અમદાવાદના કૃષ્ણનગરમાં એક યુવકની હત્યાનો બનાવ બન્યો હતો અને જેમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે બીજા બે આરોપીની શોધખોળ હાથ ધરી હતી. કૃષ્ણનગરમાં મૃતક કુશ તોમર પોતાના ભાઈને ઝઘડામાંથી છોડાવવા માટે વચ્ચે પડ્યો હતો અને આ ઝઘડામાં ત્રણ આરોપી રોહિત, વિશાલ અને અજય છરીના ઘા મારી તેની હત્યા નિપજાવી હતી. આ મામલે કૃષ્ણનગર પોલીસે હત્યાનો ગુનો નોંધી રોહિત સોલંકીની ધરપકડ કરી છે. પોલીસે રોહિત સોલંકીની ધરપકડ કરી પૂછપરછ કરતા હકીકત સામે આવી કે હત્યાના બનાવ પહેલા મૃતક કુશના ભાઈ લવ સાથે એક્ટિવા ચલાવવા બાબતે આરોપીનો ઝઘડો થયો હતો અને એ સમયે સમાધાન પણ થયું હતું. જોકે સાંજે આરોપીએ લવના ઘરે જઈ તેના પર હુમલો કર્યો હતો, જે હુમલામાં ભાઈને બચાવવા જતા કુશ પર છરી વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં તેનું મોત થતા પોલીસે હત્યાની કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી.
સાંજે આશરે 5, 5:30 વાગ્યાના સમયે બંને વ્યક્તિઓ વચ્ચે એક્ટિવા એટલે ટુ વ્હીલરને લઈને નાનો અણબનાવ બનેલ હતો, જેને અદાવત રાખી અને રોહિત સોલંકી રાત્રે લગભગ 8એક વાગે જે મરણ જનાર છે તેના ઘર આગળ આવી અને ઝઘડો કરેલો હતો અને જેમાંથી તેમને ઈજા પહોંચાડી હતી અને મરણ ગયેલું હતું.